રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજે સવાર સવારમાં બાપુ હે ને અહીંયા કંઈક કરે હે, એ ધન બન છે એવું કંઈક કહેતા હતા. ધન નીકળવાનું છે અહીંયાથી, કંઈક ખાડો કરે સવારના પોરમાં. એ જીરા હોય છે હોય છે. કામ કરો તમે આ?
અહીંયા જોઈ નાખવાનું.
અહીંયા કેમ ખાડો કરો? ધન બન નીકળવાનું છે કંઈ એમ?
નીકળે ને.
તો તો તમે વિડીયોમાં જોયા રહેજો. આજ ધન કાઢવાનું છે આપણે જીરામાંથી. નેદવાનું બંધ રાખવું જ.
આજ બંધ રાખો. આજ આનો વારો.
ધન નીકળ ધન નીકળતું હોય તો નેદાય થોડું કા. હાલો તો આપણે હે ને પોરી રહી, કેટલું ઊંડું હોય ધન ઈ આવે, ખાડો ખોદાય તો ખબર પડે. નુકસાની તો આવી છે જીરા નહીં નીકળે તો.
આવે આવે.
આ પાયથરું એટલે જેથી કરીને ઓલું જીરું છે ને પાછી ધૂળ કદાચ ના નીકળે ધન તો આમ નાખવામાં ફેલ ના થાય, તો એ થોડુંક તો થશે ફેલ, હવે તો વાંધો નહીં આવે. મિત્રો એટલો ખાડો કર્યો, હજી તો કંઈ નીકળ્યું નહીં. અને હવે લાગી મને ભૂખ, કારણ કે આ ગાર કાઢી કાઢીને એમાં શું છે કે આપણે લગભગ નહીં પંદર વીસ દી થઈ ગયા ને આ લેન તૂટી પડીને પંદર વીસ દી થઈ ગયા. આપણે બુડ લેન જે જાય ને એ તૂટી પડી હતી, એટલે હવે આજ હાંધવી છે. હાંધાઈ જાય ને તો આપણે ઓલું પાતું જીરું પાવું ને ડાયરેક્ટ આપણે ઓલે નાકેથી પવાઈ જાય. આમાં હે ને હાંધે હાંધે પાણી બહુ નીકળે ને એટલે એ વડું જીરું થઈ ગયું ને ભેજ વધી જાય એટલે હુકારો આવે. ક્યાં છે? અહીંથી લીધું આમ ને વયા જાય. જે હવે આમ ગોખા આવતો જાય, એમાં નક્કી ના હોય ક્યાં તૂટેલ હોય ને. ઉબેરો અહીંયા બોલતો હતો ને તૂટેલ તો હજી ક્યાં નીકળી. એટલે એ આજ લગભગ બપોર સુધી તો ગોતતા હતા ને બપોર પછી હાંધવાનું થાય. હાલો તો તમે જોડાયા રહેજો, હું હીરાવી આવું પછી હરખાથી મંડાઈ રહી. આ બાજુ જો પાડીને દૂધ પાવાનું ચાલુ છે. જતાય ખંધવી માર્યું. હા, એક ધારી બારી કાઢો એને, બારી કાઢો પાઈને પછી તડકાની ઘડીક વાર થઈ ગયું ને રોટલિયું તો હીરાવી લઉં.
જોઈ દીધો.
હમ
મુતરી મુતરી.
નવ વાગ્યા હોય, આપણે હીરાવીને કમ્પ્લીટ થઈ ગયા. અને આમાં ગધેડીનું ગોલાયું થતી જાય, આમ પોલ જ્યાં પોલ હોય ને ત્યાંથી પાણી નીકળે છે. શરૂઆત અહીંયા ઉબેરો બોલ્યો તો, જો આ તમને દેખાતો થશે કાંકરા, એટલે અહીંયા પાણીનો ફૂલ ઉબેરો બોલ્યો હતો. અને એમાં થયું શું ખબર, જ્યાં પોચી જમીન હતી ને ત્યાંથી એમને પાણી વયું આવ્યું. એટલે અહીંથી ખોદવું ચાલુ કર્યું હતું, એમને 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 થઈ આમ. અને અટાણે તમને જો દેખાતું હશે, અટાણે અહીંથી વળી આમ મળે, હા હાથ વયો જાય આખો એવો હે ને ગોખો થઈ ગયો છે. એટલે લાઈન હબાવ ફાટલ છે ને એવડો ગોખો ના થાય. હવે જોઈએ આમ ક્યાં નીકળી ખોદતા ખોદતા આડાવરું આડાવરું કાંઈ વારું છે ગધેડીનું. બાપુ થાકી ગયા, એ કે હું સા પી આવું, તમે પી આવો હવે મારા વારા. અને અહીંયા ધૂળે માતી નથી, મલક પૈથણ થઈ હવે. હાલો હવે ગોતી, બીજું કંઈ થાય નહીં. મિત્રો હવા દસ થયા ને લેન ગધેડીને આમ ઊભી ફાટી પડી હેઠેથી. એમને આગળ ને આગળ જો તમને દેખાતી થશે લેન ફાટલ નીકળ્યા રાખે. અને ધનની વાત કરતો હતો ને, ધન ક્યાં કામ આવે બાપુ નાખ્યું તું ઘા કરીને, હે ભાગી ગયું ઉંદેડું તો જાય એ જાય હપટું લે એટલે ભલે નીકળ્યું, જ જાય જ જાય. તમને દેખાતું તો હે કદાચ જાય જાય. એ ધન જો આપણે એની નથી પાડી તો પ્રેશરના લીધે ફાટી પડી લે. એ તો પછી વયું ગયું આપણે પંદર દિવસે એમને પોલ ને પોલ હતી ને એમાં પછી માલિકો વયું ગયું ટાટા રેકનું. બાકી આ તો લાંબી ના કરી નાખે, ધૂળ કેવડી હજી કાઢી, હજી એમને લાંબુ લાંબુ ફાટલ ને ફાટલ આવે કટકો. હવે શું કર્યું, હબાવનો પ્રેશર થયો છે ને પછી ભડાકો બોલી ગયો. પીવીસી લાઈન હે ત્રણની ને એ જૂનવાણી છે ને, ચાર કેજી માના હે ને, કેજી કેજી જી કયો તમે
ઈ મોય
સો નથી, શિયાર માંડ હે પીચાઈ ગઈ. આમ પ્રેશર આવે ને આમ સીપતરી થઈ ગઈ લે નહીં કુઈસી મળી જો. હવે આમ ક્યાં કઈનો એન્ડ આવે તો ભલે, નકા પછી હે ને
મરવાલ મરવાલ વાળા દાબી દીધા લાગે.
એન્ડ આવે તો ભલે ફાટલનો, નકા પછી હે ને અહીંથી કાપી અને અહીંયા બીજું મોઢી હું ઊસું લઈ આને પછી ઉનાળામાં હરખી જેસીબીથી નાળી કરીને કરી રિપેર. કા
એમ જ થાય ને.
આમ ફાટલ ને ફાટલ આવ્યા રાખે તો કેટલું પછી ખોદાય.
જરાક જોઈ લઈએ આમ કેટલું ફાટલ છે હાથ પૂગે ત્યાં સુધી. એમને એમ ફાટલ હે તો પછી આની કોઈ ફાટલ નહીં હોય ને ત્યાંથી કાપી અને બીજું હું શું નાકું મૂકી દઉં સુધી વાંથી પછી એટલી જ હલાડવાની દે બારોબાર બીજી અંડરગ્રાઉન્ડ. તો મિત્રો આપણે ઓલું આમ તો લઈને ફાટલ જ છે બધી બધી, એટલે આમ હાથ પીગું ને એવું જોયું એમને એમ ફાટલ ને ફાટલ આવે એટલે જાજુ હવે જીરું બગાડવું નથી આપણે અટાણે. અહીંથી આપણે કાપી નાખી. અહીં વાટ ચાલુ છે તણીનું, અહીંથી કાપી અને અહીં વાક્યું ચડાવીને ઊંચી લઈ લે હું મોઢિયું. પછી અહીંથી જે બોર સુધીની લેન છે ને એને ઉનાળામાં જોવું લગભગ આ એક છોડ આખી ફાટી ગયેલ જ છે, નીચેથી ફાટી પડી ગઈ, એમાં પ્રેશર લાગ્યું ને એમાં. એટલે હવે અહીંથી કાપી અહીં વાક્યું રાખી બીજો અઢી ત્રણ ફૂટનો કટકો રાખીને કરવું જોઈએ બધું. અને આ જમીન જોઈ લ્યો અમારી હાવ કારી ભમ જેવી જાડી જમીન કહેવાય આને, જાડી જમીન. આ લગભગ પંદર સોળ દી થયા અહીંયા પાણી નીકળ્યું હતું ને હજી હાવ ગારો પડ્યો. જોઉં તમે હાથને હાવ ગારો ગારો ઉલરે, હુકાય નહીં ઘડીકમાં. હાલો તો આને કાપીને જો બાકી હું હે નહીં હાજરમાં તો ગામમાં લેવા જવું જો હે. તો બપોર પાકા બપોરે થયું તો થયું. હાલો અહીંથી આપણે તણીથી કાપી નાખ્યું જોઈ લ્યો. અને હવે આની ગોથી કાપવું છે. આ તો જો કે ફાટલ જ છે આમ વાં સુધી ક્યાં સુધી હોય કંઈ ખબર નહીં. એટલે અહીંયા કંઈ ખોટી તણીની ઓલી શું કહેવાય કડાકૂટ કરવાની નથી, સીધું આમ જો કોઈ મારી દેવાની, કારણ કે ફેલે જ છે. જો આમ હાવ ફાટી ગઈ હેઠે. આવું આવું કરવાનું હોય તો મજા આવે ને.
આમ ક્યાં રાખ્યું?
એમ એમ નહીં, આમ પ્રેશરના લીધે ફાટી ગયો, સિપાઈ ગઈ ના લે નહીં.
સમજી છે.
સો ગજી નથી, શિયાર છે. આ વાક્ય દસ ગજીનું જો રહ્યું લખલ. આમાં કંઈ લેવું સુથો બુથો આડો ઉંદેડા ના ગીરે.
તો ઘણી જાય.
મિત્રો આપણે છે ને મસ્ત મજાનું કાપી અને અહીંયા બધે માટી છૂટી હતી ધોઈને સાફ કરી નાખ્યું હરખું. પણ હજી આમ જોયું તમને લાગતું હોય લેન જરાક આમ હે ને દબાઈ ગયેલ હે, એટલે આ આપણે કપલીન વાળું વાકી હોય ને પરબારું ચડે નહીં, કારણ કે લે લેનનું મોઢું છે લંબગોળ. હવે લેમ લંબગોળ લેનનું મોઢું હોય અને આપણે કપલીન ચડતી ના હોય એના માટે હાવ સરળ અને મસ્ત desi jugaad આપણે છે. અને આ જુગાડનો અનુભવ હમણાં જ આપણે થયો, કારણ કે તળાવનું પાણી આપણે આવતું હતું ને તે દી આપણે સવાર સવાર ખુશી મળ્યા હતા ત્યાં.
એ ભાઈને પાંચની લેન હતી અને થોડીક હેવી લેન હતી, એટલે આમ દબાય નહીં. આ તો જો કે ત્રણની છે એટલે દબાઈ જાય, પણ તોય આમાં મહેનત બહુ કરવી પડે. આમ કરીને ચડી તો જાય, કુઈસી મેળવું પડે થોડુંક. પણ આ જુગાડ છે ને, આ જુગાડ હા આમ ટૂંકમાં જરાય બહાર ના કરવું પડે ને, હા ઈજી. હું તમને બતાવું હવે આમાં શું કરવાનું. આ આપણે ત્રણની લેન છે ધારો કે, તો ત્રણ ઇંચનું આપણે લાકડી ગમે એવી લાકડી હાલે, હાટીકું કે લાકડી તમે જે કયો એ, ત્રણ ઇંચની લેન હોય તો ત્રણ ઇંચનું કાપવાનું, ચારની હોય તો ચારનું, પાંચની હોય તો પાંચની, એમ જેવડે જેટલા ઇંચની લેન હોય એટલા ઇંચનું હાટીકું લઈ લેવાનું. પછી હાટીકાને આપણે આમાં નાખી દેવાનું, એક દોરી બાંધી દેવાની, જેથી કરીને પાછું આપણે આ સડી જાય બાકી, એટલે હાટીકું કાઢવું હોય તો ઈજી રહીએ. હા, આપણે ત્રણની લેનનું નાખી દીધું, આ લંબગોળ છે એટલે એમને વયું જાય. પછી આને આપણે ફેરવવાનું આ રીતના, જો આ રીતના ફેરવ્યું ને એટલે આપણે એક્ઝેક્ટ ત્રણ ઇંચની થઈ જાય લેન. જો આ રીતના ત્રણ ઇંચની લેન થઈ ગઈ. હવે બાકી આપણું પરબારું એમને જરાય કેવરાવીએ જ નહીં, પરબારું ચડી જાય. આ અનુભવની આપણે ખબર હમણાં જ પડી હતી. મેં કીધું આપણે આપણે મિત્રોને કંઈ કોકને જો લેન બેન તૂટી ગઈ હોય તો આ કર્યા જેવું છે, હાવ મજા આવે એવું છે, હાવ હલવું પડે. પછી આપણે આમાં દોરી નાખી દઈ, કારણ કે પછી દોરી ના પડે, પહેલાં નાખી દઈએ આમાં વાક્યમાં. હાટીકું કાઢવું હોય ને તો જરાક દોરી ખેંચે એટલે નીકળી જાય. જુગાડ જરાક કેવો લાગે એ કોમેન્ટમાં જણાવજો. આ તો ખાલી તમને બતાવવાનું જ છે. હજી બાપુ ઓલા અહીંથી એક ઊભો કટકો આવી છે ને તો અઢી ત્રણ ઇંચનો, તો અઢી ત્રણ ફૂટનો ગામમાં લેવા ગયા છે. એ આવે પછી સરખું સોલ્યુશન મારીને આપણે ફિટ કરવાનું છે. આ તો ખાલી હું તમને બતાવી દઉં, ટાઈમ છે આપણી પાસે. હવે આસાનીથી આવી ગયું ને. એક હાથમાં આપણે મોબાઈલ ચાલુ છે શૂટિંગ, અને એક હાથેથી આવી ગયું. હવે તમે એમ કહેતા હાટીકું કેમ કાઢ્યું, તો હાટીકું જો આ નીકળી ગયું. હા ઈજી છે. હવે જો નીકળીએ નહીં, કારણ કે ઓલી લેન લંબગોળ હતી ને ફિટ થઈ ગયું. હા, જો પાછી લંબગોળ થઈ ગઈ. હવે આમ નહીં સડે એક હાથથી, કોઈ દી ના સડે, બે હાથથી નતો સડતો મારાથી. એટલે આવો કંઈક જુગાડ માર્યો છે. જુગાડ કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં જણાવજો. અને આ જુગાડ ખરેખર અપનાવવા જેવો છે. આ તો જો કે બહુ હેવી લાઈન નથી, દસ ગેજીની હોય તો હાથથી આમ થાય નહીં ગોળ, એટલે હાટીકું નાખીને આમ ફેરવો એટલે જી જી લેનનો શેપ હોય એ આવી જાય ઓરિજિનલ. હાલો તો બાપુ આવે પછી આપણે કરી દઈએ ફિટ. હાલો મિત્રો, આપણે છે ને ઓપરેશન થઈ ગયું પૂરું. અહીં જો બહાર વાકી નાખી દીધું હે. હવે અહીંથી ફુગા લઈને આપણે વાયુ સુધી પાથરવાની થાય.
ડબ્બુ દે હબાવનું ઓલ બલે નહીં. તો મિત્રો, સફળતાપૂર્વક આપણું કામ થઈ ગયું સંપૂર્ણ. હા, અને આપણે જો જીરું બસી ગયું અહીંયા પાથરા હતા ને તરફાર, નકર આમ ધૂળ ઉખાડવામાં જીરું ભેગું ઉપડી જાય. આ પ્રેસ થઈ ગયું પણ એ નહીં થઈ જાય બેઠું, લગભગ થઈ જાય, વાંધો નહીં આવે. એટલે એટલું જીરું બેસ્યું. અહીંયા ઘણું ઓલું થઈ ગયું, પણ હવે કામ નીકળી ગયું. અને પછી આપણે બહાર બહારથી પાતાનીમાં હે ને સાંજેથી પાણી બહુ નીકળતું. બતાવું તમને, જીરું બધું સુકાઈ ગયું જ્યાં જ્યાં પાણી વધારે નીકળ્યું. જો આમ તમને દેખાયું, ધોરા ધોરા દાગ થઈ ગયા. અહીંયા હબાવનું પાણી નીકળ્યું, પણ ઓલે હાંધે હબાવનું પાણી નીકળ્યું, ત્યાં ધોરા ધોરા થઈ ગયા. એટલે હવે વધી જાય એમ છે પાણી, એટલા માટે કરવું પડ્યું. પછી જો છોટા પીરા થઈને બેસી જાય એમને, પીરા લાલ ને થઈને વધે નહીં. મિત્રો, વાગી ગયા હે રૂંઢાના પૂણા ત્રણેક જેવું થયું છે. ઉઠી ચા પાણી પીને આવી ગયા આપણે પાછા નેદવા. બપોર સુધી આપણે લઈને હાંધવા માર્યા હતા. અને કાલે જો આ પારીમાં ત્રણ ગ્યારા સાડા ત્રણ ગ્યારા જેવું રહી ગયું હતું. એ આજે સાંજે માન ખૂટીએ ટૂંકમાં. પછી આ બધું બાકી જ છે, હવે કેદી ખૂટે, માણસો જડતા નથી. ધીરું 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 ચાલુ રાખ્યું. મિત્રો, વાગી ગયા સાડા છ ને આપણે ઓલું પારી માન માન જ ખૂટાડ્યું. અટાણે બનાવું હું મેગી. પહેલી વાર મેગી લીધી છે, કોઈ દી બનાવી નથી ને પહેલી વાર ખાવાની હે, ભાવે નહીં આવડે. હું કાલ ગામમાં ગયો હતો ને, મેં ટ્રાય કરવા દેજો કેવું લાગે, ભાવી જાય તો કાંઈ એમ હેલ્પવું પડે, બે પાંચ મિનિટમાં બની જાય નાસ્તો. એટલે ટ્રાય કરવા પૂરતી એક જ લીવો હતો. જો ભાવીએ તો આપણે પછી કંઈક કરીશું. બને ત્યાં સુધી આવો આશા ડુસા ખવાય નહીં, પણ હવે શું કરે, ભૂખ બહુ લાગે હમણાં શિયાળામાં. બનાવું શું, જરાક પાણી વધી ગયું એવું લાગે. હવે કંઈ કોઈ દી બનાવ્યું નથી ગયો, કેવીક બને જરાક જોઈ. મિત્રો, આપણે મેગી તો બનાવી પણ જરાય નથી ભાવતી, હાવ રબડ જેવી છે. દસ રૂપિયા ફેલ ગયા. આ કેવું હાવ રબડ જેવું, આ ઘણું પસે પસે નહીં, આ બધા ખાતા હોય, હવે કેમ ભાવતું હોય રામ જાણે. હાવ રબડ જોઈ લ્યો, રબડ. હું જરાક ચેક કરવા લ્યો, બધા ખાતા હોય ને જો ભાવે તો હેલ્પમાં હતા. મેં કીધું હા, રબડ જોઈ લ્યો ને. ના, આપણે ના ભાવે, ખોટું હું.